ભક્તિથી તરબતર આપ સૌને વંદન. ગોરસ ગામ વિશે એવું કહેવું હોય તો કહેવાય કે ગોરસ એટલે દેવભૂમિ, પવિત્ર ભૂમિ. અહીં ઠાકર બિરાજમાન, અહીં સાથે સાથે ત્રિવેણી મહાદેવનું સાનિધ્ય. વર્ષો પૂર્વે ભગવાન કૃષ્ણ આ માલણ નદીથી કાંઠેથી પસાર થયા. અને આપણે જ્યારે ઘર બનાવીએ ત્યારે બે વસ્તુ અચૂક એમાં મુકાવતા હોય છે, એક તો રસોડું અને બીજું પાણી. આજે આપણે સૌ પાણીયારે ઉપસ્થિત છીએ. શાળા મંદિર છે એ ગામનું પાણીયારું છે. આજે તમે પાણીયારે આવ્યા છો ત્યારે ચોક્કસ શિક્ષણ, જ્ઞાન અને સંસ્કારની તરસ ચોક્કસ અમે છીપાવીશું. અને કહેવાય છે કે દુનિયાનો સુખી માણસ એ છે કે જે જેનું પોતાના ઘર આંગણે સ્વાગત થતું હોય. આપ સૌનું સ્વાગત તો કરીએ જ છીએ અને વિશેષ એ જ કે ખુમારી ખાનદાનીમાં હોય, ખુમારી ખાનદાનીમાં હોય, VITA વારસામાં હોય અને સંસ્કાર લોહીમાં હોય, આસોપાલવના તોરણ હોય, દીપ જ્યોતિના અજવાળા હોય અને એ જ સ્વાગત સ્વાગત હોય. આપ સૌનું સ્વાગત કરીએ છીએ. ખૂબ ખૂબ આભાર.